હાય, કેમ છો દર્શક મિત્રો, અને સ્વાગત છે આપણી ચેનલ Gujju Informerમાં. તો દર્શક મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એક સરકારની યોજના વિશે. મિત્રો, આ યોજના છે ઘણા સમયથી ચાલી આવી રહી છે અને આ યોજનાનો લાભ આપણા ખેડૂત મિત્રો છે એ ઘણા સમયથી લઈ પણ રહ્યા છે મિત્રો. તો આ યોજનાનું નામ છે Tar Fencing યોજના બે હજાર ચોવીસ મિત્રો. તો આ Tar Fencing યોજના ઘણા સમયથી ચાલી આવી રહી છે અને એનો લાભ ખેડૂત મિત્રો લઈ પણ રહ્યા છે મિત્રો. પણ આજે આપણે જાણીશું બે હજાર ચોવીસની જે યોજના છે એના વિશે મિત્રો. તો આ તાર ફેન્સિંગ યોજનામાં નવા જે સુધારા કરવામાં આવે છે અને એમાં શું માહિતી છે એના વિશે આપણે લાભ કેવી રીતે લેવાનો છે એના વિશે આપણે જે ખેડૂતોને ખબર નથી એમને આપણે આજે વાત જણાવવાના છીએ મિત્રો. તો ચાલો જાણીએ કે આ શું છે Tar Fencing યોજના અને શું છે એની માહિતી. તો ચાલો જાણીએ વિડીયોમાં કે શું છે માહિતી મિત્રો. તો સૌથી પહેલાં જાણીએ દર્શક મિત્રો કે આ તાર ફેન્સિંગ યોજનાનો હેતુ શું છે મિત્રો. તો જે ખેડૂતો પોતાના ઊભા પાકને રોજ ભૂંડળા તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે આ જે યોજના છે એ બહાર પાડેલી છે મિત્રો. અને જેમાં ખેતરના ફરતે જે લોખંડની કોટાવાળી વાડ હોય છે મિત્રો એ બનાવવામાં આવે છે અને સરકાર દ્વારા ખેડૂતોને કોટાવાળી વાડ બનાવવા માટે જે બે હેક્ટર જમીન હોય તેવા ખેડૂતોને પણ ખેતર ફરતે જે રનિંગ મીટર દીઠ બસો અથવા તો કુલ ખર્ચના પચાસ ટકા બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે. જેથી ખેડૂતો છે એ પોતાના ખેતરની ફરતે જે કોટાળી વાડ છે એ બનાવી શકે છે અને પોતાના પાકનું રક્ષણ કરી શકે છે મિત્રો. પહેલાં જે આ યોજના છે એમાં શું હતું કે જે વધારે જમીન હોય એમાં જે યોજનાનો લાભ મળતો હતો મિત્રો. પણ હવે આ જે ઓછી જમીન હોય બે હેક્ટર હોય એમાં પણ લાભ મળે છે મિત્રો. આ સુધારો એનો છે. તો આગળ જાણીએ મિત્રો આ યોજના વિશે મિત્રો કે આ યોજના હેઠળ કેટલી જમીન સુધી અરજી કરવાની હોય છે મિત્રો. તો જાણીએ કે આ યોજનાનો લાભ મેળવવા માટે ઓછામાં ઓછી જે બે હેક્ટર વિસ્તારની જમીન હોય છે એ પોતાની જમીનમાં તારની જે વાડ બનાવવા માટે રનિંગ મીટર પ્રમાણે બસો સુધીનો લાભ મળી શકે છે મિત્રો. તો આ જે એની જે છે એ જમીનની મર્યાદા છે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ યોજના હેઠળ કેટલો લાભ મળશે મિત્રો. તો એના વિશે પણ જાણીએ મિત્રો કે આ યોજનામાં ખેડૂતોને બસો રનિંગ મીટર જમીન વિસ્તાર સુધી લાભ મળશે અને અથવા તો ખર્ચના જે પચાસ ટકા છે એ બંનેમાંથી જે ઓછું હશે એ મળવાપાત્ર રહેશે. એટલે કે આ જે બસો રનિંગ મીટર હશે જમીન એ પ્રમાણે અથવા તો જે પચાસ ટકા બેમાંથી જે ઓછું હશે એ આપવાનું રહેશે, એટલે કે એ સહાય મળશે મિત્રો. તો આગળ જાણીએ આ યોજના વિશે મિત્રો કે આ યોજના મેળવવા માટે આપણે પાત્રતા શું જોઈશે, એટલે કે આ યોજના લાભ મેળવવો તો શું પાત્રતા જોઈશે ખેડૂતની. તો આ યોજનામાં સામાન્ય વર્ગના જે ખેડૂતો હોય છે એ સામાન્ય વર્ગના નાના સીમાંત અથવા તો મહિલા ખેડૂતો જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ખેડૂતોને મળવાપાત્ર રહેશે લાભ. અને આ યોજનાનો લાભ ખેડૂત એક જ વખત લઈ શકશે. આ યોજનાનો પુનઃ લાભ મેળવવાની જે ઓછામાં ઓછી સમય મર્યાદા દસ વર્ષની છે, એટલે કે મિનિમમ દસ વર્ષ પછી તમે ફરીથી લાભ લઈ શકો છો મિત્રો. અને ખેડૂતોને ખાતા દ્વારા જે વખતો વખત જાહેર કરેલ જે પ્રાઇસ ડિસ્કવરીનો હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદનના જે અધિકૃત વિક્રેતા હોય, એટલે કે જે નક્કી કરેલા જે વિક્રેતાઓ છે, વેપારીઓ છે, એમના પાસેથી જ આ લાભાર્થીએ ખરીદી કરવાની રહેશે. એટલે કે જે Tar Fencing માટેનો સામાન છે એની ફેન્સિંગ જે નક્કી કરેલા વિક્રેતાઓ છે એમની પાસેથી જ કરવાની રહેશે મિત્રો.
એના સિવાય જે પાત્રતાઓ છે એ કે લાભાર્થી ખેડૂત ગુજરાતનો વતની હોવો જોઈએ અને ખેડૂત પાસે પોતાની જમીન હોવી જોઈએ. અરજદાર પાસે ઓછામાં ઓછી બે હેક્ટર વિસ્તારની જમીન ધરાવતો ખેડૂત હોવો જોઈએ અને યોજના હેઠળ અરજી કરી શકે છે. તે ખેડૂત દ્વારા અગાઉ Tar Fencing યોજનાનો લાભ લીધેલ હશે તો લીધેલ ના હોવો જોઈએ, એટલે કે લીધેલ હશે તો આ લાભ ફરીવાર લાભ મળશે નહીં મિત્રો. અને આ યોજનાનો લાભ જે તે સર્વે નંબર માત્ર એક જ વખત મળવાપાત્ર રહેશે મિત્રો. અને અરજદાર ખેડૂત જે છે એ સાત બાર તથા આઠની જે નકલ છે રજૂ કરવાની રહેશે મિત્રો. અને અરજદાર દ્વારા નક્કી કરાયેલા જે ડિઝાઇન તથા ધારા ધોરણો હોય છે એ સ્પેશિયલ મુજબ વાડ બનાવવામાં ની રહેશે મિત્રો. અને ઓનલાઈન અરજી કર્યાથી જે સહાય પૂર્વ મંજૂરી મળ્યા બાદ તે ખેડૂત દ્વારા ખેતરની ફરતે કોટાળી વાડ બનાવવાની કામગીરી એકસો વીસ દિવસમાં પૂરી કરવાની રહેશે. એટલે કે જે મંજૂર થાય એના એકસો વીસ દિવસમાં તમારે શું છે કે આ તમારી કામગીરી છે કરી દેવાની રહેશે મિત્રો. તો આ રીત છે એની પાત્રતાઓ મિત્રો. તો આ યોજના વિશે આગળ વાત કરીએ મિત્રો, તો આ યોજનામાં જે નવા નિયમો નિયમો છે મિત્રો, એ જે બે હજાર ચોવીસના આ જે નવા નિયમો એમાં કરવામાં આવ્યા છે, બદલવામાં આવે છે, એના વિશે પણ જાણીએ મિત્રો કે આ યોજના હેઠળ સંબંધિત જિલ્લાના જે લક્ષ્યાંક મુજબ લે વહેલા તે પહેલાંના ધોરણે આઈ ખેડૂત પોર્ટલ પરથી જે છે અરજી કરવાની રહેશે મિત્રો. અને Tar Fencing યોજના હેઠળ લાભ લેવા માટે ખેડૂતો ખેડૂતના જૂથ માટે એક કલ્ટર બનાવવાની શકાશે મિત્રો. અને એક કરતાં વધારે ખેડૂતો સાથે સામૂહિક અરજી કરી શકાશે, જેમાંથી એક ખેડૂત ખેડૂતને જૂથ લીડર બનાવવાની રહેશે મિત્રો. અરજદાર ખેડૂતો પાસે ઓછામાં ઓછી બે હેક્ટર જમીન હોવી જોઈએ અને ઓનલાઈન અરજી કર્યા પછી દસ દિવસમાં જૂથના તમામ ખેડૂતોને સાત બાર અને આઠની નકલ, નિયમિત નમૂનાનું કબૂલાતનામું તથા જૂથ લીડરની જે સહાય ચૂકવણી કરવાનું હોય છે માટેનું જે સ્વઘોષણપત્ર હોય છે એ જિલ્લાના જે ખેતી અધિકારી હોય છે તેઓ રજૂ કરવાનું રહેશે મિત્રો. અને અરજી કરનાર ખેડૂત ખેડૂત અથવા તો જૂથ લીડરે તારે ફેન્સિંગના જે કામગીરી પૂર્ણ થયા બાદ જે સામાનના ખરીદીના જે જીએસટીવાળા બિલ હોય તે બીજા જરૂરી ડોક્યુમેન્ટ જે જોઈશે આપણે એ સહી સહિત જે જિલ્લા ખેતીવાડી અધિકારી હોય એના પાસે કચેરી જઈ જ્યારે કલમે જમા કરાવવાના રહેશે મિત્રો. અને વાડ બનાવ્યા પછી તેની જાણકારી જે જવાબદારી ખેડૂત દ્વારા સર્વે કરવાનું રહેશે. તો આ રીતે છે એની જે નવા નિયમો છે એ આપણે નિયમો જાણે મિત્રો. આગળ જાણીએ દર્શક મિત્રો કે આ Tar Fencing યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે મિત્રો. તો આ આપણે ડોક્યુમેન્ટ જોઈ લઈએ કે કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો. તો સૌથી પહેલાં છે ખેડૂતનું આધાર કાર્ડની નકલ જોઈશે. આઈ ખેડૂત પોર્ટલ પર સાત બારના જે ઉતારા આવે છે એની જરૂર પડશે મિત્રો. અને રેશન કાર્ડની નકલ જોઈશે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ જોઈશે મિત્રો. અને વિકલાંગ લાભાર્થી જે હોય તો વિકલાંગ હોવાનું અંગેનું જે સર્ટિફિકેટ આવે છે એ હોય તો જોઈશે મિત્રો. અને જમીનના સાત બાર આઠના જે જે સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય જે હિસ્સેદાર છે એમની સંમતિ પત્રક પણ જોઈશે, એટલે જે પાર્ટનર હોય, ભાગીદાર હોય એમની, અને આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતું હોય તો તે વિગતો પણ જોઈશે મિત્રો. અને સરકારી મંડળીના સભ્ય હોય તેની પણ વિગતો જોઈશે. દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય હોય તો તેનું પણ જે છે એ જે છે દાખલો જોઈશે મિત્રો. અને બેંક ખાતાની પાસબુક જોઈશે. તો આ બધા જે ડોક્યુમેન્ટ છે મિત્રો, આ બધા ડોક્યુમેન્ટની આપણે જરૂર પડશે મિત્રો. તો આગળ જાણીએ મિત્રો કે આ Tar Fencing યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો, અને આપણે કેવી રીતે કરી શકીએ છીએ એના વિશે જાણીએ મિત્રો. તો આ યોજનાનો લાભ લેવા માટે આપણે આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની છે અને અરજદાર ખેડૂત પોતાના ગ્રામ પંચાયતની જે વીસી પાસે જઈને ઓનલાઈન અરજી કરી શકે છે. અને વધુમાં વધુ નજીક તાલુકા કચેરીમાં તથા તો અન્ય કોમ્પ્યુટર કામગીરી કરતા જે સાયબર કાફીવાળા હોય છે એમની પાસે પણ જે તમે ઓનલાઈન ફોર્મ ભરાવી શકો છો અને ઘરે બેઠા પણ ઓનલાઈન ફોર્મ તમે ભરી શકો છો. તો તો આગળ જાણીએ દર્શક મિત્રો કે આ Tar Fencing યોજનાની છેલ્લી તારીખ કઈ છે મિત્રો. તો આ યોજનામાં અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે મિત્રો? તો આ જે ઓનલાઈન અરજી કરવાની છે મિત્રો એ આઈ ખેડૂત પોર્ટલ પરથી તમે કરી શકશો. અને આ જે જે છે અરજી કરવાની તારીખ છે મિત્રો એ તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસથી લઈને તારીખ અઢાર બે બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે મિત્રો. તો તમે ઓગણીસ એક બે હજાર ચોવીસથી લઈને અઢાર બે હજાર ચોવીસ સુધી તમે આ અરજી કરી શકો છો. તો જે પણ આપણા ખેડૂત મિત્રો છે જેમને આ યોજના વિશે ખબર ના હોય એમને આ તમે આ યોજના વિશે માહિતી આપો. અને મિત્રો તમારે જો આ તાર ફેન્સિંગની જરૂર હોય તો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. જેમાં આપણે યોજનામાં જાણ્યું કે તમે એકલા તમે ના લેવા માગતા હોય તો તમે જૂથ બનાવીને પણ લઈ શકો છો અને તમે થોડા ઘણા જે ખેડૂતો છે એ ભેગા થઈ અને તમે મિત્રો મળીને પણ આ જે છે ખેડૂત મિત્રો આ જે છે યોજનાનો લાભ લઈ શકો છો અને તમે અરજી કરી શકો છો મિત્રો. તો આ હતી આપણી મિત્રો Tar Fencing યોજનાની માહિતી મિત્રો.